આજે આપણે મગનું શાક કરશું. મેં એક વાટકી મગ લીધા છે. હવે આપણે એને સારી રીતે ધોઈ નાખશું. આપણે આપણે સારી રીતે ધોઈ નાખ્યા. હવે એમાં પાણી નાખશું આપણે બે ગ્લાસ. હવે આપણે એને કુકર બંધ કરી અને આપણે ચાર સીટી કરી નાખીએ. આપણે બાફી નાખીએ. આપણે લસણની ચટણી ખાંડી નાખી છે. હવે આપણે ચાર સીટી થઈ ગઈ છે કુકરમાં. હવે આપણે ખોલીને જોઈ લઈએ. હવે આપણા મગ બફાઈ ગયા છે. આપણા મગ બફાઈ ગયા છે. હવે આપણે ગેસ ચાલુ કરી મગનો વઘાર કરશું આપણે. હવે આપણે ત્રણ પાવડા તેલ નાખશું. આપણે હવે એક ચમચી રાઈ નાખશું, એક ચમચી જીરું નાખશું અને અડધી ચમચી હિંગ નાખશું અને ટમેટા નાખશું આપણે અને મરચાં નાખશું આપણે અને લીમડો નાખશું. સારી રીતે હલાવી નાખશું. થોડીક વાર કૂક થવા દઈશું ટમેટા આપણે. આપણે ટમેટા કૂક થઈ ગયા. હવે એક ચમચી આપણે લસણની પેસ્ટ નાખશું. સારી રીતે હલાવી નાખશું. એક ચમચી હળદર નાખશું, એક ચમચી ધાણા જીરું નાખશું અને એક છે ને કોરું મરચું લાલ નાખશું આપણે. સારી રીતે હલાવી દઈશું આપણે. હવે એમાં આપણે મગ નાખશું. આપણે બાફીને રાખ્યા હતા ને, એમાં આપણે અડધો ગ્લાસ પાણી નાખશું અને સ્વાદ મુજબ મીઠું નાખશું આપણે અને હલાવી દઈશું આપણે. હવે આપણે ઢાંકી દઈએ, થોડીક વાર ચડવા દઈએ ને મસાલો આપણે મગમાં ચડી જાય સરખો. હવે આપણે ચેક કરી લઈએ.
હવે સારી રીતે આપણે મગને મસાલો બધો મિક્સ થઈ ગયો. હવે એમાં એક ચમચી આપણે ગરમ મસાલો નાખશું અને મેં ધોયેલા ધાણા ભાજી નાખશું આપણે. હલાવી નાખી અને ગેસ બંધ કરી દઈશું આપણે. હવે સર્વ કરશું આપણે. આપણું મગનું શાક તૈયાર છે. તમને મારો વીડિયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.